મિત્રો, હું ડૉ દીપ્તિ ભટ્ટ, સાયકેટ્રિસ્ટ, માનસિક આરોગ્યની હોસ્પિટલ, અમદાવાદ. આજે હું તમને એપિલેપ્સી એટલે કે ખેંચ અથવા તો વાઈની બીમારી વિશે જણાવવા માંગુ છું. ખેંચ આવવાનું મુખ્ય કારણ મગજમાં થતા વીજળી ફેરફારો છે. તો આપણે આજે જાણીએ કે ખેંચ અથવા તો વાઈની બીમારીને કઈ રીતે ઓળખી શકાય. તો એપિલેપ્સી છે એ બે પ્રકારની હોય છે, જેમાં એક મુખ્યત્વે છે જનરલાઇઝ એપિલેપ્સી અથવા તો પૂરા શરીરની ખેંચ અને બીજું છે પાર્શિયલ એપિલેપ્સી અથવા તો જેમાં શરીરના અમુક જ ભાગને અફેક્ટ થતી હોય તેવી ખેંચની બીમારી. જનરલાઇઝ એપિલેપ્સી, આ પ્રકારની ખેંચમાં દર્દીનું આખું શરીર અચાનકથી ખેંચાતું હોય છે અથવા તો દર્દીના શરીરમાં જે તણાવ ઊભો થાય છે તેના લીધે શરીરના જુદા જુદા અંગોને ઝાટકા વાગતા હોય છે. આ પ્રકારના દર્દીઓ પોતાનું ભાન ગુમાવી દે છે, ઘણી વખત ઝાડો અથવા પેશાબ પણ કરી દે છે. જો આવી વ્યક્તિ રોડ પર હોય અથવા તો ક્યાંય ઊભેલા હોય તો તેને વાગી જવાની શક્યતા ઘણી વધારે રહેલી હોય છે. સાથે સાથે એપિલેપ્સીના ખેંચની જે 3થી 5 મિનિટનો પીરિયડ છે એ પૂરો થયા પછી દર્દીને થોડા સમય સુધી બેભાન અવસ્થા રહે અથવા તો કન્ફ્યુઝન એટલે કે ડિલિરિયમ થવાની શક્યતા પણ રહેલી છે. પાર્શિયલ એપિલેપ્સી એટલે કે જે શરીરના અમુક જ ભાગની ખેંચ છે, એમાં જેમ એનું નામ બતાવી રહ્યું છે એ પ્રમાણે શરીરના ચોક્કસ ભાગમાં આ પ્રકારની ખેંચ અનુભવાતી હોય છે. ઘણી વખત માત્ર એક હાથ અથવા તો પગ અથવા તો એક બાજુનું આખું અંગ આ પ્રકારની ખેંચમાં ઇન્વોલ્વ થતું હોય છે. આ પ્રકારના દર્દીઓ જનરલી પોતાનું ભાન ગુમાવતા નથી. ખેંચ આવતા પહેલાં ખેંચના દર્દીઓને એક ઓરા થતું હોય છે, જે દરમિયાન એને અમુક લક્ષણોથી એવી ખબર પડતી હોય છે કે મને ખેંચ આવવાની છે. તો જો આ પીરિયડ દરમિયાન એ લોકો પોતાને ઓળખી શકે કે મને હવે ખેંચ આવવાની છે, તો ખેંચને અટકાવી શકાય અથવા તો એટલીસ્ટ ખેંચ દરમિયાન એને કોઈ ઇન્જરી ન થાય એ આપણે કરી શકીએ. ખેંચની બીમારીની સારવાર જો ડૉક્ટરની સલાહ હોય ત્યાં સુધી ચોક્કસપણે કરાવવી.